પાંડેસરા વિસ્તારમાંથી શંકાસ્પદ પનીર મળવાનો મામલો વલસાડથી લાવવામાં આવેલું પનીર પાંડેસરાથી ઝડપાયું હતું બસો ત્રીસ કિલોગ્રામ પનીરનું વજન હોવાનું સામે આવ્યું આરોગ્ય અધિકારીએ પનીરના સેમ્પલ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ માટે મોકલ્યા હતા રિપોર્ટમાં પનીર સ્ટાન્ડર્ડનું હોવાનું જણાય આવ્યું પનીરમાં મિલ્ક ફેટને બદલે પામ ફેટનો ઉપયોગ થયો હતો એટલું જ નહીં બાઇડિંગ માટે સ્ટાર્ચનો ઉપયોગ કરવામાં આવતો હતો હવે આ પનીર લાવવામાં આવ્યું હતું તેમની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે દિવસ પહેલા પાંડેસરા વિસ્તારમાં એક ટેમ્પોમાં શંકાસ્પદ પનીર મળી આવેલું તે પનીર અખાદ્ય જે ખાદ્ય તે તપાસણી કરવા માટે અમારા ડિપાર્ટમેન્ટના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ત્યાં ગયા હતા અને ત્યાં તપાસણી કરી હતી અને તે પનીરના નમૂના લઈ તે નમૂનાઓ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલા હતા અને તે નમૂનાઓનો પૃથ્થ અહેવાલ મુજબ એમાં મિલ્ક ફેટ જે પચાસો એનકા ઓછી હતી તેમજ અન્ન ફેટ એમાં ઉમેરેલી હોય એવું જનાય આવેલું છે અને એ નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલો હોય તે સંસ્થાના માલિક જે વલસાડથી પનીર આવેલું હતું તેની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે જે તેની સામે એની સામે જ ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં છે એ જે હતું